સરસ મજાનો ગબ્બર મોલ્લામાતા બાળકોએ બનાવ્યો છે. પરીક્ષા ચાલતી હતી. રોજ જે બધા ભેગા થઈ અને એકાદ કલાક મહેનત કરે અને આવી રીતે માતાજીનો ગબ્બર બનાવ્યો જોઈએ.
દુર્વા, આ તો બેસીને કઈ ખાલી. હા, બસ. દુર્વા તો
તોડી કાઢ્યો. તે પેલા એ ખુશી ખુશીમાં તોડી કાઢ્યો. રીન્સી, બીજું કોણ? એને બહુ હો.
કેટલે પહોંચ્યું?
મારે બહાર નીકળી જવાનું.
કેમ? હે, મેં તો તારો લઈ લીધો ક્યારનો. હે, આઈડી કહું તને, mayadeepak twenty two.